કેમ છો ખેડૂત ભાઈ? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ 30/10/2025ને વાર ગુરુવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે આપણા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, આ વિડીયોની અંદર આપણે લાઇકની વરસાદ કરવાનો છે મિત્રો. પેલા વિડીયોમાં તમે કોઈ પણ લાઇક આપણો ટાર્ગેટ હતો એટલો પૂરો કર્યો નથી ખેડૂત મિત્રો. ખાલી ને ખાલી લાઇક કરી નાખજો મિત્રો. બાકી તમારા મિત્ર સુધી અમારા વિડીયોને શેર કરજો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખજો. ચાલો ખેડૂત મિત્રો, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. વડગામમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1296 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ખેડૂતભાઈ, ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1295 રૂપિયા. ત્યારબાદ ઈડરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ઈડરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, થરાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. ત્યારબાદ વાવની વાત કરીએ તો વાવમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. હિંમતનગરની વાત કરીએ તો ખેડૂતભાઈ, હિંમતનગરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. આગળ ખેડૂતભાઈ ડીસાની વાત કરીએ તો ડીસામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1301 રૂપિયો અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1281 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. પીલુડાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પીલુડામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1318 રૂપિયા. ત્યારબાદ પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. ત્યારબાદ ખેડૂત ભાઈ જેતપુરની વાત કરીએ તો જેતપુરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1011 રૂપિયા અને ઊંચો ભાવ છે 1200 રૂપિયા. ત્યારબાદ ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ખેડૂતભાઈ, ત્યાર પછી કુકરવાડાની વાત કરીએ તો કુકરવાડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ખેડૂતભાઈ રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1201 રૂપિયો અને ઊંચો ભાવ છે 1278 રૂપિયા. ત્યારબાદ અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1247 રૂપિયા. ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો, ત્યાર પછી કલોલની વાત કરીએ તો કલોલમાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, સિદ્ધપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1288 રૂપિયા અને ઊંચો ભાવ છે 1314 રૂપિયા. ત્યારબાદ જોટાણાની વાત કરીએ તો જોટાણામાં ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે 1305 રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, મહેસાણામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. આંબલિયાસણની વાત કરીએ તો ખેડૂત ભાઈ, આંબલિયાસણમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1298 રૂપિયા અને ઊંચો ભાવ છે 1301 રૂપિયો.